જય ગુરુ મહારાજ મિત્રો, આજે આપણે ફરીવાર આવી ગયા છીએ મિલન સેલ્સ રાણપુર, જેમાં તમને સ્પ્રે પંપ જે આપણી પાસે અત્યારે લેડી મોડલની અંદર ઉપલબ્ધ છે, બે મોડલ છે, જેમાં તમે જોઈ શકો છો મિલન સ્પ્રે પંપ જે છે, મિલન સ્પ્રે પંપ બાર ચૌદ એકસો વીસની મોટર આવશે, જે માર્કેટ કરતાં એકદમ નીચા રેટથી આપણે આપીશું. અને બીજો જે પંપ છે મિલન પંપ જ છે, પણ લેડી મોડલ છે, જેની અંદર બે વેરાયટી આપણે બનાવી છે, જેમાં બાર ચૌદ એકસો વીસની મોટર હશે અને બાર સોળ એકસો ચાલીસની મોટરમાં આપણે અવેલેબલ કરેલું છે. જેની ટોટલ ડિટેલ સાથે આજે તમને પંપ બતાવશું અને છ મહિનાની બેટરીની ગેરંટી રહેતી હોય છે. માર્કેટની અંદર ક્યાંય પણ તમને આવી હેવી વસ્તુ નહીં મળે ને એટલા નીચા રેટમાં. આપણે પંપનું અનબોક્સિંગ કરીને તમને બતાવશું, જે અત્યારે બાર ચૌદ એકસો વીસ છે. બોક્સ પેકિંગ આવશે, જેના અંદર એક એસેન્સની લાન્સ આવે છે, એકદમ હેવી ક્વોલિટીની છે, સુપર બોક્સ પેકિંગની અંદર આવશે. પંપની અંદર તમને ખોલીને બતાવે તો એકદમ હેવી બ્રાસના આટાવાળી નોઝલ આવશે, જેમાં એકદમ હેવી બ્રાસના આટા આવશે, જે માર્કેટની અંદર ક્યાંય તમને આપવામાં નથી આવતા. એકદમ હેવી ક્વોલિટીની લાન્સ આવશે, દોરાવાળી મીટર માર્કિંગ આવશે, જે ઇટલી જાપાન ટેકનોલોજી જોઈ શકો છો. જેના અંદર હવે ચાર્જર જે છે ફુવારા છે, ફુવારાની અંદર તમને મળી જશે ત્રણ ફુવારા મળી જશે અલગ અલગ, એકદમ હેવી ક્વોલિટીના બેલ્ટ છે જે તમે જોઈ શકો છો. પછી સ્ટીકરની વાત કરવી તો માર્કેટની અંદર જે પંપ લો છો એમાં સાદું સ્ટીકર આવતું હોય છે, પણ એકદમ હેવી ક્વોલિટીનું અનબ્રેકેબલ અને આજીવન ચાલે તે ટાઈપનું સ્ટીકર આપણે બનાવેલું છે, જે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સ્ટીકર કોઈ જ પણ તકલીફમાં ખરાબી નહીં જ આવે. ચાર્જર છે વન પોઈન્ટ સેવનનું સીએસએમનું ચાર્જર હારે આવે છે. આ વસ્તુ તમને પંપની અંદર આપવામાં આવે છે.
અહીંયા અહીંયા રાખીને ચાલુ રાખો.
તે સિવાય મિત્રો હવે આપણે પંપની અંદર એક્સ્ટ્રા જે કોઈ પણ કંપનીમાં નથી આવતું, પણ આપણે એક્સ્ટ્રા પંપ જે લે છે ને વિડીયોના માધ્યમથી, એને મોબાઈલ ચાર્જર છે, જે વ્હીલસ્ટોનનું ચાર્જર છે, બે પોઈન્ટ ફોર એમ્પિયરનું છે, જે હેવી ક્વોલિટીનું ચાર્જર છે, જે પંપની અંદર આપણે સાથે આપી છે, જેની માર્કેટની અંદર બસોથી દોઢસો રૂપિયાની કિંમત છે. પ્લસ એક લેમ્પ એની સાથે આપણે સનશાઇન કંપનીનો બાર વોલ્ટનો પીસીબી લેમ્પ છે, તે પણ આપણે એની સાથે ફ્રી આપી છે. જે માર્કેટની અંદર તમારે એની વેલ્યુ દોઢસો રૂપિયા કિંમત હોય છે. સાદા માર્કેટની અંદર બલ્બ તો મળતા હશે, પણ આપણે એક્સ્ટ્રા પંપની સાથે ત્રણસો રૂપિયાની વસ્તુ ફ્રી આવશે. જોઈ શકો છો, જે જે વસ્તુ છે ટોટલ વસ્તુ તમને બતાવી દીધી છે. હવે આપણે તમને પંપને ખોલીને બેટરી કઈ છે, મોટર કઈ છે એ પણ ડિટેલમાં બતાવીશું. મિત્રો, મિલન સ્પ્રે પંપ જે છે જેની સાથે આટલી આઈટમ પંપની અંદર આપવામાં આવે છે, જેમાં પટ્ટા, ત્રણ ફુવારા, ઢાંકણ છે, રેગ્યુલેટરનું સ્ટીકર છે, ગરણી છે, ચાર્જર છે, દરેક આઈટમ જે તમે જોઈ શકો છો. અને એકદમ અનબ્રેકેબલ હેવી બોડી છે. મિત્રો, પંપની અંદર તમે આટલી હેવી ક્વોલિટી માર્કેટમાં ક્યાંય નહીં જોવા મળે, જે તમે રૂબરૂ જોઈ શકો છો. એકદમ હેવી ક્વોલિટીનો પંપ છે. મિત્રો, પંપની અંદર બે વેરિયન્ટ છે, એમાં આપણે તમને બતાવી દઈએ કે એક પંપની અંદર તમારે એકસો વીસ પ્રેશરની મોટર આવશે અને બાર ચૌદની થ્રી પોઈન્ટ ફાઇવની બેટરી આવશે, જે ડોમિરો કંપનીની આવશે. જે આપણી પાસે લેડી મોડલ મિલન સ્પ્રે પંપ છે. એમાં ને એમાં બીજું વેરિયન્ટ છે, એ તમને બતાવી દઈએ. આ મોડલ જે છે ને એ ઊંચું છે. મિલન સ્પ્રેની અંદર બે બહારથી મોડલ સેમ છે, પણ અંદરથી આપણે હલકા ભારે બનાવેલા છે, જેમાં તમારે એકસો ને ચાલીસ પ્રેશરની મોટર છે, એકસો ચાલીસ પ્રેશરની મોટર છે અને બાર સોળ એમએએચની બેટરી જે નાખવામાં આવી છે. હવે એકદમ હેવી અને લેટેસ્ટ મોડલ છે. કલર પણ સેમ છે, બધું સેમ ટુ સેમ છે, પણ અંદરની બેટરી અને મોટરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે આ મોડલ પડ્યું છે એ બાર ચૌદનું છે અને એની જ અંદર આપણે આ બાર સોળનું બનાવેલું છે. મિત્રો, આપણે આ પંપ બાર ચૌદ એકસો વીસનો છે, જેને પાણી ટેસ્ટિંગ કરવી છે. એમાં ફુવારો કંઈક નવો આવેલો છે જે લગાવી છે, જેનું પ્રેશર કેટલું છે એનું ટેસ્ટિંગ કરવી. કરો તો ચાલો. જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણેનું ટેસ્ટિંગ રહેશે અને ફુવારાનું પણ કામકાજ બાગાયતનું છે. બાગાયતની અંદર આ ફુવારા ચાલે. પાણીનું પ્રેશર જોઈ શકો છો તમે મોટરમાં.
ખેડૂત મિત્રો.